ભાઈ, આખા ચરોતરમાં સિલાઈ મશીન માટેનું ડેસ્ટિનેશન ગણાય ને, જે વન સ્ટોપ ડેસ્ટિનેશન ગણાય, એ છે અલ્પેશભાઈ નું ચાવડા બજાર. અહીંયા સિલાઈ મશીન તો તમને દરેક કંપનીના મળી રહેવાના છે, પણ આની સાથે એમનો મટીરિયલ્સ પણ શું શું મળી રહ્યા છે એ પણ જણાવી દઈએ. વિષ્ણુભાઈ, કેમ છો? મજામાં?
બસ મજામાં.
તો વિષ્ણુભાઈ, આપણે સિલાઈ મશીનમાં તો નંબર 1 બ્રાન્ડ છે આપણું ચાવડા બજાર, તો આની સાથે આ મટીરિયલ શું શું મળી રહેવાના છે?
આપણે સિલાઈથી લગતા બધા જ મટીરિયલ્સ મળી જશે અને મશીનના કોઈ પણ પાર્ટ્સ હોય એ પણ તમને બધા જ મળી જવાના છે. જેમ કે ફોર એક્ઝામ્પલ તમને બધા દોરા મળી જશે, લુબ્રિકેશન માટે ઓઇલ જે પણ જોઈતું હોય એ તમને મળી જશે, સોય જેટલા ટાઈપની આવતી હોય એ બધી જ તમને મળી જશે, એલઈડી લાઇટ જોઈતી હોય તો એ મળી જશે અને પ્રેશર ફૂટ મશીનના પગ છે એ પણ તમને બધા મળી જશે અને આપણે ફોલ્ડર અટેચમેન્ટ જોઈતું હોય તો એ પણ તમને મળશે.
ભાઈ, ચાવડા બજારની બીજી સારી વાત કરીએ ને તો અમુક સિલાઈ મશીન માટે છે ને આપણે એના સ્પેર પાર્ટ લેવા માટે બહુ દૂર દૂર જવું પડતું હોય છે, નજીકમાં મળતા નથી. પણ ચાવડા બજાર તમારા માટે વન સ્ટોપ સોલ્યુશન એટલે કેમ ખબર છે? સિલાઈ મશીનના દરેક સ્પેર પાર્ટ તમને અહીં મળી રહેવાના છે, જેમ કે શટલ છે, ટેન્શન છે, ચેન છે. સાચી વાત ને કલ્પેશભાઈ? બધું મળી રહેવાનું ને?
બધી જ આઈટમ મળી જશે જોન્ટીભાઈ.
ભાઈ, આપણો શિયાળો પણ ચાલુ થઈ ગયો છે, તો જેકેટ માટેની દરેક ચેનો મળી રહેવાની છે, સાથે રનર પણ તમને અહીંયા જ મળી રહેવાના છે.
એ સિવાય જોન્ટીભાઈ, આપણી પાસે હુક, બટન, લાસ્ટિક બધી જ ટાઈપની વેરાયટી મળી રહેશે.
જેમાં સ્કેલ, અલગ જાતના કેનવાસ અને ફર્મા બી મળી રહેશે.
ભાઈ, આ બધી જ વસ્તુ જોઈ લીધી, પણ આની સાથે તમને અસ્તર પણ અહીંયા જ મળી રહેવાના છે. અને આ લેસમાં તો બાપુ માંગશો એ વેરાયટી તમને મળી દેવાની છે. જો આ છે દોરી માત્ર 10 રૂપિયામાં, આ છે લેસ માત્ર 20 રૂપિયામાં. આવા રેન્જથી તો સ્ટાર્ટિંગ રેન્જમાં તમને લેસ બી મળી જવાની છે. એટલે મિત્રો, મારો કહેવાનો મતલબ એમ કે સિલાઈ મશીન તો તમને દરેક જાતના મળી જ રહ્યા છે, એમાં પણ જો એમને ચાવડા બજાર બ્રાન્ડનું તમે લો ને તો લાઈફ ટાઈમની વોરંટી પણ મળી રહી છે. આની સાથે સિલાઈ મશીનના દરેક સ્પેર પાર્ટ મળી રહ્યા છે. પણ એક સરસ મજાની ઓફર તમારા માટે લઈને આવ્યા છે. માત્ર 200 રૂપિયાની જો તમે ખરીદી અહીંથી કરો છો, એમના પેજને ફોલો કરીને આવો છો, તો એક સરપ્રાઇઝ ગિફ્ટ અલગ મળી જવાનું છે. હવે આવવાનું ક્યાં, એના માટે એડ્રેસ અને મોબાઈલ નંબર બંને સ્ક્રીન પર આપેલા છે.